અંકલેશ્વરના દડાલ ગામે નવનિર્મિત કોમ્યુનિટી હોલની મરહુમ અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલે મુલાકાત લીધી હતી આ દરમિયાન ફૈઝલ પટેલે જણાવ્યું હતું કે ગુજરાતમાં આમ આદમી પાર્ટીનું કોઈ સ્થાન નથી ભાજપ અને કોંગ્રેસ જ બે પાર્ટીઓ છે અંકલેશ્વર તાલુકાના ડઢાલ ગામમાં નવનિર્મિત કોમ્યુનિટી હોલની મરહુમ અહેમદ પટેલના પુત્ર અને યુવા કોંગ્રેસ નેતા ફૈઝલ પટેલે મુલાકાત લીધી હતી કાર્યક્રમ દરમિયાન તેમણે પ્રદેશ રાજકારણ સામાજિક મુદ્દાઓ તથા આગામી ચૂંટણી અંગે નિવેદન પણ આપ્યું હતું ફૈઝલ પટેલે જિગ્નેશ મેવાનીના તાજેતરમાં દારૂ અને ડ્રગ્સ વિરોધી નિવેદનને સમર્થન આપ્યું હતું તેમણે જણાવ્યું હતું કે જિજ્ઞેશ મેવાની મારા ખૂબ જ નજીકના મિત્ર છે તેઓ એક ક્રાંતિકારી નેતા છે અને તેમના જેવું નિર્ભય કામ આખી કોંગ્રેસમાં પણ નથી કરી શકતી તેમજ તેમણે વધુમાં ઉમેર્યું હતું કે ગુજરાત મહાત્મા ગાંધીના સિદ્ધાંતો ધરાવતું રાજ્ય છે અને અહીં દારૂ ડ્રગ્સ મુક્ત સમાજ બનાવવાનો સમયની માંગ છે ફૈઝલ પટેલે આમ આદમી પાર્ટી અંગે નિવેદન આપતા જણાવ્યું હતું કે ગુજરાતમાં આમ આદમી પાર્ટીનું કોઈ ભવિષ્ય નથી ગુજરાત તો ભાજપ અને કોંગ્રેસનું ઘટ રહ્યું છે ભવિષ્યની ચૂંટણી બાબતે વિશ્વાસ વ્યક્ત કરતા ફૈઝલ પટેલે જણાવ્યું હતું કે બે હજાર સત્તાવીસની ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં ભરૂચ જિલ્લામાં કોંગ્રેસ ફરીથી મજબૂત પ્રદર્શન કરશે અત્રે ઉલ્લેખનીય છે કે ડઢાલ ગામે મરહૂમ સાંસદ અહેમદ પટેલના આર્થિક સહયોગથી ટાઈગર તિહ ફાઉન્ડેશન દ્વારા કોમ્યુનિટી હોલનું નું નિર્માણ કરાયું છે જેની ફૈઝલ પટેલે હું મેલ ઓપનિંગ दिए थे खोलना થર્ટી करने के દે છે ખોલના શરૂ ने फिर ये बहुत खर्चा किया बहुत मेहनत किया आई थिंक अराउंड पंद्रह बीस लाख रुपए डाले और कंप्लीट किया कम्युनिटी हॉल टाइगर टी, टी फाउंडेशन के तरफ से और आज मैं बहुत खुश हूं कि मैं अपने ददाल के लोगों को आप तो जानते हैं ददाल में, में मेरे बहुत रिश्तेदार हैं मेरी मुझे बड़ी खुशी हुई कि मैं यहाँ आया हूँ और सबसे मिल रहा हूँ और मैं इतना खास काम करने जा रहा हूँ और एक हफ्ते में दस दिन में ये कम्युनिटी हॉल बन जाएगा और मैं यहाँ पर रिंग सेरेमनी में अपना रिबन भी काटे आऊंगा

यहाँ पर ये फाइट तो होनी चाहिए जिग्नेश चिहानी जी बहुत अच्छे आदमी है मेरे खास दोस्त है और मैं उनको बेस्ट ऑफ लक और सल्यूट करता हूँ आम आदमी पार्टी जिस तरह से अभी चल रही है और कांग्रेस पार्टी को बता रही है देखिये आम आदमी पार्टी का यहाँ गुजरात में कभी कुछ नहीं होने वाला हमारी सीट मेरी बहन और मेरी सीट भी चौबीस पे दे, दे दी गई थी और हमारे साथ बहुत नुकसान हुआ था लेकिन आम आदमी पार्टी का यहाँ कुछ चलने नहीं वाला ये तो कांग्रेस का वोट बेस है यहाँ पर बीजेपी और कांग्रेस की सरकार चलती है आम आप आदमी पार्टी का लोग है वो अभी तो आम आप आदमी पार्टी का लड़ कांग्रेस से ज्यादा जीत रहा है बिल्कुल नहीं बिल्कुल नहीं हमारा कांग्रेस का वोटर बेस मच स्ट्रॉगर है बहुत स्ट्रांग है और हम टू के इलेक्शन में बहुत अच्छा काम करेंगे सीट जीत के आएंगे भरूच में